તો અમે આવી ગયા છીએ ગુજરાતના એવા રિસોર્ટમાં જ્યાં બે વર્ષના બાળકથી લઈને સાઠ વર્ષના વયોવૃદ્ધ સુધીના હર કોઈ લોકો આનંદ માણી શકે, એન્જોયમેન્ટ કરી શકે તેવા લોકેશન પર અને તેવા રિસોર્ટ પર કે જ્યાં એડવેન્ચર લવર લોકો છે અને નેચર લવર લોકો છે, એના માટે આ જગ્યા સ્વર્ગ સમાન છે. અને ગિરનાર હિલ્સનો આવો વ્યૂ I think તમે આની પહેલાં ક્યારેય નહીં જોયો હોય. હું વાત કરી રહ્યો છું The Lavish Greens Clubs and Resort, જે આવેલું છે જુનાગઢ જિલ્લાના બલિયાવડ ગામમાં. અને અહીંયા સ્ટે કરવા માટે બહુ બધા ઓપ્શન છે. એમની પાસે વિલા છે, ડિલક્સ રૂમ છે, ફેમિલી રૂમ છે અને પર્સનલી જે અમે સિલેક્ટ કરેલો છે પ્રોપર્ટીનો highest value stay, The President Suite, જે અમે સિલેક્ટ કરેલો છે અને અમે પ્રેસિડેન્ટ સ્યુટમાં રોકાયેલા છીએ. તમે રૂમ્સનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સ્પેશિયસ, પ્રીમિયમ, લક્ઝુરિયસ અને બહુ સારી એમેનિટીઝ અને ફેસિલિટીઝ મળી જાય છે. એને એડિશનલી અહીંયા ઇન હાઉસ જકુઝી બી છે. તમે જોઈ શકો છો, જકુઝીનો એક્સપિરિયન્સ બહુ જ સારો હતો. તમે જોઈ શકો છો, ઇન હાઉસ જકુઝી છે અને બહુ સારો એક્સપિરિયન્સ છે. રૂમ એક્સપ્લોર કર્યા પછી અમે નીકળી ગયા પ્રોપર્ટી એક્સપ્લોર કરવા માટે કે ક્યાં કઈ ફેસિલિટીઝ, એમેનિટીઝ અને એક્ટિવિટીઝ છે, એ બધું જોવા નીકળી ગયા. અને જેન્યુઅનલી સેઇંગ, રિસોર્ટ બહુ જ મોટો છે, ચાલી ચાલીને થાકી જવાય છે અને બહુ બધા એવા લોકેશન છે જ્યાં તમે અ, રોકાઈ શકો છો અને જ્યાં બેસીને તમે તમારો ડે સ્પેન્ડ કરી શકો છો. અને એક્ટિવિટીઝ તો છે જ, તમે એક્ટિવિટીઝ કરીને બહુ બધું એડવેન્ચર કરી શકો છો. અને લાસ્ટમાં અમે જે છે ડ્રોન ફ્લાય કરી લીધું. મસ્ત ડ્રોન શોટ આવી ગયા છે, જોવાની બહુ મજા આવશે, ખરેખર બહુ મજા આવશે.